જો પીવાના પાણી માટે રાજ્ય સરકારે જે રીતે વ્યવસ્થા ગોઠવી છે અને એના ભાગરૂપે લગભગ મોટા ભાગના ડેમોમાં જે પચાસ પંચાવન ટકા જેટલું પાણી એવરેજ છે અને એમાં જ્યાં જ્યાં જે ડેમમાં પાણી છે ત્યાં પીવાના પાણીની યોજનાઓ જ્યાં બની છે એ ડેમમાં પીવાના પાણી માટે રિઝર્વેશન રાખ્યા પછી જ સિંચાઈનું પાણી આપવું એવો એક નિર્ણય થયો છે જે જગ્યાએ આપણને કેનાલો મારફતે અથવા ડેમ મારફતે પાણી સૌની યોજના ડેમમાં નાખીને પછી આપવાનું હોય દાખલા જોઈએ રાજકોટની અંદર તો રાજકોટના આપણે બંને ડેમોમાં આજી ડેમ અને ન્યારી એકમાં આપણે નેવ થી પંચાણું ટકા સુધી આજે પંચાણું ટકા પાણી ભર્યું છે સૌની યોજનાથી બંને ડેમો પૂરેપૂરા ભરી લીધા છે થોડી કેનાલો જે ભયજનક છે એ રિપેરિંગ માટે નિગમ તરફથી મુકાવાની છે એમાં જે સમય પાણી બંધ રાખવાના છીએ એની વૈકલ્પિક વ્યવસ્થા પીવાના પાણી માટે રાજકોટ શહેર માટે કરી છે અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં પીવાનું પાણી ઉપાડવાના છીએ એવી જગ્યાઓ બધી અમે એટલો ભાગ કેનાલોનો કાં તો સ્ટોર રાખવાના છીએ પાણીનો અથવા તો એની વૈકલ્પિક વ્યવસ્થા કરી લીધી છે એટલે રાજકોટ સહિતના સૌરાષ્ટ્રમાં બીજે ક્યાંય પીવાના પાણી માટેની સમસ્યા ન રહે એ માટેની અમારા પાણી પૂર વિભાગ અને જળ સંપત્તિ વિભાગ અને માન્ય મુખ્યમંત્રી આદરણી સંકલનથી અમે આ પીવાના પાણી માટેની કોઈ ચિંતા ન રહે એ રીતની વ્યવસ્થા કરી છે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ જે રીતે અમને એમનું માર્ગદર્શન અને સૂચનાઓ મળી છે એ પ્રમાણે અમારો જળ સંપત્તિ વિભાગ અને પાણી પૂરખા વિભાગ

ખેડૂતો લઈ જવા માંગતા હોય તો સો ટકા ખર્ચે લઈ જઈ શકે એ રીતની અમે આ એકાદ બે દિવસ સૂચનાઓ બધે જે ડેમોમાં પાણી છે અને ખાલી થતા જશે એવા ડેમોમાં પીવાના પાણી માટેની એ ડેમમાંથી ઉપાડવા માટેનું નહીં હોય એવા ડેમોને પણ અમે ખાલી થશે એ પ્રમાણે ડી સિલ્ટિંગ માટે કાપ લઈ જવા માટેનું આ સુજલામ સુજલામ જળ અભિયાન ટુ પોઈન્ટ ઓ કેચ ધ રેઇન આના હેઠળ અમે આ વખતે પણ આ વ્યવસ્થા શરૂ કરવાના છીએ અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર યોજના દાખલ કરીએ છીએ એસી ટકા અને વીસ ટકા ટકા રાજ્ય સરકાર ભોગવે અને વીસ ટકા છે સંસ્થા ભોગવા તૈયાર થાય સીએસઆર ફંડમાંથી એના માટે પરિપત્ર થઈ ગયો છે એકાદ અઠવાડિયા પછી અમલવારી કરવાના છે

એ આગામી દિવસમાં નખાઈ જશે પછી કેનાલ બંધ કરીએ તો પણ આ પાણી પીવાના પાણી માટે કોઈ પાણી નહી અત્યારે મળે છે મળે છે એમાં કેરે કેનાલમાં કોઈ પ્રોબ્લેમ હા વૈકલ્પિક વ્યવસ્થા હું આપને કહું દાખલા તરીકે અત્યારે ધોળી ધજા ડેમમાંથી અમે વડોદ ડેમ સુધી પાણી લાવીએ છીએ જ્યાંથી લિંક બે અને ચાર નું પાણી ઉપાડીએ છીએ ત્યાં પાણીની શોર્ટફોલ છે થોડું એની બાજુમાં પાઇપલાઇન નાખીએ એટલે આપણે વધારાનું પાણી મળે જેથી કરીને પમ્પિંગ સ્ટેશનમાં કોઈ પ્રોબ્લેમ ન હોય એમાં કેનાલમાં કોઈ વખત પાણી ઓછું મળતું હોય તો એની બાજુમાં બીજી પાઇપલાઇન હોય તો એ પાણી પૂરતું મળે પણ ક્યારેય કેનાલમાં પ્રોબ્લેમ ઉભો થયો હોય તો પીવાના પાણીની પ્રશ્નો ઉભો ન રહે એટલે સાઈડમાં બીજી જે પાઇપલાઇન વૈકલ્પિક વ્યવસ્થા એને કહીએ છીએ કે પીવાના પાણી માટે ક્યાંય ચિંતા ન રહે

મહાનગરપાલિકા માન્ય મુખ્યમંત્રી સાહેબ જાહેરાત કરી છે એટલે મહાનગરપાલિકાને ધ્યાનમાં રાખીને જે પીવાનું પાણી માટે શોર્ટફોલ પડે છે એની પૂર્તતા થાય એના માટે આગામી મહાનગરપાલિકાના મારફતે થોડો પ્રશ્ન છે સ્થાનિક લોકલ પણ હવે મહાનગરપાલિકા છે એટલે સ્વાભાવિક છે કે એ પ્રશ્ન નીકળી ત્રણ વર્ષા એ લુર્યું છતાં પ્રશ્ન હલ થયો નથી આપતો જાણકાર જળ સંપત્તિ વિભાગ કે પાણી પૂરવા વિભાગ સુરેન્દ્રનગર જિલ્લા ને પાણી આપવા માટેની અમારી તૈયારી છે પણ થોડીક આંતરિક વ્યવસ્થા થોડીક ટેકનિકલ મુદ્દાઓ મહાનગરપાલિકા બની છે એટલે હવે ચોક્કસ એનો ઉકેલ આવી દઈશ લાવી દઈશું બે દિવસ પેલા વિધાનસભાનું સત્ર પૂરું થયું એટલે ખૂબ લાંબા સમય પછીથી રાજકોટના બધા જ પત્રકાર અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના બધા મિત્રોને મળવાનું ખૂબ લાંબા સમય પછી થયું છે રાજકોટમાં હું હતો ત્યારે વારંવાર મળવાનું થતું પણ આ લાંબા સમય પછી મળવાનું થયું છે એટલે

રાજ્ય સરકાર જે રીતે કામ કરી રહી છે એની હકારાત્મક જે તમારા તરફથી એમને હંમેશા સહકાર મળ્યો છે એટલે ફક્ત આજે એકબીજા મિત્રોને મળી શકાય એવા ભાવથી વાર્તાલાપ થઈ શકે કઈ નાની મોટી વાત તમારા તરફથી હોય તો મારા ધ્યાન ઉપર મુકાય રાજ્ય સરકારના ધ્યાન ઉપર મુકાય એના ભાવથી આજે આપણે મળ્યા છીએ એટલે વિશેષ તો કઈ નહીં કહેતા તમારા તરફથી કઈ હોય તો આપ પૂછી શકો છો અને ખાસ

પણ પ્રશ્ન એવો છે કે અત્યારે રાજકોટની આજુબાજુમાં કે મોટો ડેમ બનાવી શકાય એટલી કોઈ ખરાબની જગ્યા સરકારી જગ્યા મળી શકે એવી કોઈ શક્યતા નથી ડેમ ડેમ મધ્યમ પ્રકારના બનાવી શકાય એવી પણ અત્યારે અમે પ્રયત્ન કરીએ છીએ કે ખરાબની જગ્યા મળશે તો આપણે રાજકોટની આજુબાજુમાં આ ડેમ બનાવી શકે પણ જે જગ્યાએ આપણને ખરાબની જગ્યા ઉપલબ્ધ છે એવી જગ્યાએ રાજ્ય સરકારનું મન ખુલ્લું છે ત્યાં અમે ડેમ બનાવવા માટેની અમારી તૈયારી છે ખેત તલાવડીઓનો પ્રોજેક્ટ અમે ગયા વર્ષે મૂક્યો હતો એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર એનો લાભ ખેડૂતો ખુબ સારો લીધો છે આ વખતે અમે સૌરાષ્ટ્રના ભાગના જિલ્લાઓમાં અમરેલી રાજકોટ અને બોટાદ સહિતના બધા આજુબાજુના જિલ્લાઓમાં સૌરાષ્ટ્ર જિલ્લાઓમાં જે ખેડૂતો પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવવા માંગતા હોય એ ખેત તલાવડી બનાવવા માટેનો પ્રોજેક્ટ અને એની ગ્રાન્ટની જોગવાઈ પણ આ વખતે અમે ગયા વખતે હતી આ વખતે પણ કરી છે પણ ગઈ વખતે થોડો પ્રચાર પ્રસાર ઓછો થવાને કારણે થોડુંક ખેતરનું પાણી ખેતરમાં ત્યાં ત્યાં રોકી શકાય એ રીતની કેચ ધ રેઇન એ પ્રોજેક્ટ હેઠળ કેન્દ્રીય મંત્રી આદરણી સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ અમને સૂચનાઓ આપી છે અને સંપત્તિ વિભાગ એ તરફ આગળ વધી રહ્યું છે ખાસ કરીને જે કેનાલો વધારે ડેમેજ છે અને રિપેરિંગ કરવી ખૂબ આવશ્યક છે એવી નર્મદાની કેનાલો અમે થોડી બંધ કરવાના છીએ અને એના સિંચાઈનો પ્રશ્ન એમાં થોડો થોડોક સમય એક મહિના માટે બંધ રહેશે સિંચાઈ પૂરતો પ્રશ્ન રહેશે પણ પીવા માટેનો કોઈ પ્રશ્ન એમાં ઉપલબ્ધ એટલા માટે નહીં રહે કે પીવાના પાણી માટેની જે કેનાલો મારફતે પાણી આપીએ છીએ એ કેનાલ ચાલુ રાખવાના છીએ એ સિવાયની કેનાલો અમે થોડોક સમય રિપેરિંગ કરવી પડે ખૂબ આવશ્યક છે એટલા માટે નિગમ તરફથી આ કેનાલો બંધ રાખવાના છે નાવડા થી પાણી ઉપાડીએ છીએ તો નાવડા ની જે વલભીપુર બ્રાન્ચ કેનાલ છે એ ચાલુ રાખવાનું થશે એમ જે જગ્યાએ પીવાનું પાણી ઉપાડીએ છીએ એવી જગ્યાએ કેનાલ અમે ચાલુ રાખવાના છીએ એટલે એમાં એ કોઈ પ્રશ્ન રહેવાનો નથી એટલે ટૂંકમાં ક્યાંય બંધ કરશું તો એની પીવાના પાણી માટેની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી જ કરવાના છે રાજકોટની જનતા બિલકુલ ચિંતા કરવાનો રાજકોટની બિલકુલ એટલા માટે ડેમમાં અમારી પાસે અત્યારે પંચાણું ટકા પાણી ભર્યું છે બે મહિના સુધી જે પાણી અત્યારે ઉપાડીએ છે એ પ્રમાણે એ જ પરિસ્થિતિમાં ઉપાડીએ તો બિલકુલ બે મહિના માટેની રાજકોટની જનતાએ પીવાના પાણીની ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી